કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિલિકોન સ્ટીકર વિશે, કે સિલિકોન સ્ટીકરનો ઉપયોગ કોઈપણ પ્રકારની ફૂગનાશક, જંતુનાશક, વિકાસ માટેની દવા અથવા તો ઘાસ નિયંત્રણ માટેની દવામાં શા માટે કરવો જોઈએ અને તેનાથી શું ફાયદા થાય, અને જો તમે આ બધી પ્રકારની દવાની અંદર સિલિકોન સ્ટીકરનો ઉપયોગ ના કરો તો એનાથી શું અસર પડે, તેના વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીએ. ખેડૂત મિત્રો, તમે તમારા પાકની અંદર ફૂગનાશક, જંતુનાશક, વિકાસ માટેની દવા અને ઘાસ નિયંત્રણ માટેની દવાનો ઉપયોગ કરતા હશો અને અત્યારે તમને ખબર છે કે વરસાદનું વાતાવરણ થઈ રહ્યું છે અને ચાલુ પણ વરસાદ અમુક જગ્યાએ પડે છે. તમે પ્રશ્ન તમારા મનમાં એક હશે કે તમે આવી બધી મોંઘા ભાવની દવાનો ઉપયોગ કરો છો અને પછી વરસાદ પડે છે તો તમારા દવાનો ઉપયોગ ફાયદો તમારા પાકને મળશે કે નહીં મળે? વરસાદના કારણે દવા પત્તા ઉપરથી નીચે સરકી જશે અથવા તો ધોવાઈ જશે, જેના લીધે તમને ફાયદો થશે નહીં અને તમારે એની જ દવા બીજી વાર તેનો ઉપયોગ કરવો પડશે, જેથી તમારો ખર્ચો પણ ડબલ થઈ જાય. તો ખેડૂત મિત્રો, ચિંતા કરવાની જરાય જરૂર નથી. ખાલી એક નાનું કામ કરવાથી તમારો આ ખર્ચો ઘટી શકે છે. કોઈ પણ પ્રકારની જંતુનાશક, ફૂગનાશક અથવા તો વિકાસ માટેની દવામાં તમે જો સિલિકોન સ્ટીકરનો ઉપયોગ કરો તો સિલિકોન સ્ટીકરના લીધે દવાઓ પત્તાની ઉપર સરળતાથી ચોંટીને રહેશે, વરસાદ પડશે તો પણ ધોવાશે નહીં અને પત્તામાં એક સમાન ભાગે વહેંચાઈ જાય, જેથી કરીને તમારી દવાનો ફાયદો પત્તાના ખૂણે ખૂણે જોવા મળે, જેથી કરીને તમારો ફાયદો પણ સારો થશે અને તમારો ખર્ચો પણ ઘટી જશે. તો આપણે સિલિકોન સ્ટીકર કઈ રીતે પત્તા ઉપર કામ કરે તેનો લાઈવ ડેમો આપણે ઉતારેલો છે, તો તમે આગળના વિડીયોમાં ત્યાં ડેમો જોઈ શકો છો કે સિલિકોન સ્ટીકર દવા સાથે કઈ રીતે પત્તા ઉપર કામ કરે અને તમારા પાકને કઈ રીતે ફાયદો આપે.
તો મિત્રો, તમે આગળના વિડીયોમાં લાઈવ ડેમો જોયો કે સિલિકોન સ્ટીકર કઈ રીતે કામ કરે. તમે જોઈ શકો છો કે પત્તાની ઉપર તમે કોઈ પણ પ્રકારની દવા, એટલે કે જંતુનાશક, ફૂગનાશક અથવા વિકાસની કોઈ પણ દવા તમે પત્તા ઉપર સ્પ્રે કરો છો. અંદર તમે વિડીયોમાં બતાવ્યું છે કે દવાનું ટપકું આપણે પત્તા ઉપર મૂક્યું છે, એની અંદર આપણે સિલિકોન સ્ટીકરનો ઉમેરો કરો તો કેવી રીતે સિલિકોન સ્ટીકર એ દવાને પત્તા ઉપર કઈ રીતે ફેલાવે છે અને કઈ રીતે તેને જકડી રાખે છે, જેથી કરીને તમારા પાકમાં પૂરેપૂરો તે દવાનો ફાયદો મળે. અને સિલિકોન સ્ટીકરના લીધે દવા એ પત્તાની આ બાજુથી પેલી બાજુ નીકળી જાય, જેથી કરીને અંદર પણ તમારો કંઈ પણ બીમારી હોય તો પત્તાની અંદર પણ તેનું નિદાન થઈ શકે. અને સિલિકોન સ્ટીકરના લીધે તમારો ખર્ચો પણ ઘટે છે અને તમને ફાયદો જ ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, હવે કોઈ પણ પ્રકારની દવાનો તમે સ્પ્રે કરો તો ફરજિયાત સિલિકોન સ્ટીકરનો ઉપયોગ કરજો. સિલિકોન સ્ટીકર એક પંપની અંદર 5 mlનો ઉપયોગ કરવામાં આવે, જેથી ઓછો ખર્ચાળ પણ છે અને સસ્તો પણ છે. જો તમારે પણ સિલિકોન સ્ટીકરનો ખરીદી કરવી હોય અને તમારે ફાયદો મેળવવો હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો સિલિકોન સ્ટીકર. અને હા, સિલિકોન સ્ટીકરનો ઉપયોગ જરૂરથી કરો. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે અને ખેડૂતનું ઉત્પાદન સારું મળે અને ખેડૂતને લાભ. તો ખેડૂત ખેતીને લગતી આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ. અને હરિઓમ એગ્રો સેન્ટર એટલે ખેડૂતોનો એગ્રો. ધન્યવાદ.